બહેનના ગામમાં અનૈતિક સંબંધની શંકા રાખી સુરતથી ઉતરાયણના બીજા દિવસે ઓરિસ્સા જઈ બહેનની હત્યા કરી ટ્રેન મારફતે સુરત આવેલ ભાઈની કાપોદ્રા પોલીસે બાતમીના આધારે ધરપકડ કરી હતી. ઉતરાયણના બીજા દિવસે ઓરિસ્સામાં બહેનની હત્યા કરી ટ્રેન મારફતે સુરત આવતા કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરતથી બહેનની હત્યા કરવા માટે ભાઈ ઓરિસ્સા પહોંચ્યો હતો. બહેનના ગામમાં આડા સંબંધો હોવાની શંકામાં ભાઈએ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ હત્યાને નજરે જોનાર માતાએ કહ્યું કે હવે તારો વારો છે. ત્યારબાદ ભાગીને યુવક સુરત આવી ગયો હતો અને કાપોદ્રા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો. કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે બોમ્બે કોલોનીમાં રહેતો બાજી શત્રુઘ્ન પાત્રા નામનો ઈસમ તેના વતન ઓરિસ્સા ગંજામ ખાતે કોઈ મહિલાનું ખૂન કરી સુરત પરત આવી ગયો છે. તેણે આકાશી કલરનો હાફ બાયનો શર્ટ તથા કથ્થઈ કલરનો સાદું પેન્ટ પહેરેલ છે ને હાલમાં કાપોદ્રા ચાર રસ્તા આગળ ઊભો છે. આ બાતમીના આધારે આરોપી નામે બાબાજી ઉર્ફે બાજી શત્રુઘ્ન પાત્રાને ઝડપી પાડ્યો હતો.